નેશનલ હાઈવે અડતાલીસ પાસેના સયાજીપુરા ફ્રૂટ માર્કેટમાંથી ચોરી થયેલી ટ્રકને અરવલ્લી ખાતેથી પકડી પાડવામાં આવી છે.
વડોદરા શહેર વિસ્તારમાં વધતી વાહન ચોરી અને ઘરફોડિયા ગુનાઓના ઝડપથી ઉકેલ લાવવા માટે Commissioner Narasimha Komar, Additional Police Commissioner Doctor Leena Patil, Zone three નાયબ પોલીસ કમિશનર અભિષેક ગુપ્તા, મદદનીશ પોલીસ કમિશનર ઈ ડિવિઝન જેડી પલસાણાએ જરૂરી સૂચના અનુસાર કપુરાઈ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ડીસી રાવલે સ્ટાફને સાથે રાખીને ટ્રક અને આરોપીને ઝડપી પાડવા સૂચના આપી હતી, જેના પગલે પીએસઆઈની આગેવાનીમાં અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ સોર્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની તપાસ હાથ ધરી હતી. ત્યારે લીડ મળતા જ ટીમ અમદાવાદથી પ્રાંતિજ, હિંમતનગર થઈ રાજસ્થાન તરફ જતી ટ્રકને અટકાવી હતી. આરોપીની ઓળખ થતાં જ મુદ્દામાલને જપ્ત કરી આરોપી સિંહમાતુસિંહ શેખાવત, રહેવાસી રાજસ્થાનને ઝડપી પાડી તેની પાસેથી ચોરી કરેલ ટ્રક જપ્ત કરવામાં આવી હતી.